નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને Padminibaa વાળા દેખાતા હશે. ક્ષત્રિય આગેવાન છે. ક્ષત્રિય આંદોલન થયું ત્યારે ખૂબ ચર્ચામાં પણ રહ્યા છે. ફરી એકવાર ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન થાય તેવા તેવી વાત થઈ રહી છે, તેવી ગૂંજ ઉઠી છે. રાજકોટથી લઈને બધી જ જગ્યાએ પીટી જાડેજાના સમર્થનમાં લોકો બહાર આવ્યા છે, આવેદન નિવેદન આપી રહ્યા છે. Padminibaa વાળાએ પણ ગઈકાલે એક પ્રતિક્રિયા આપી હતી, એ વિષયથી વાત કરવી છે. Padminibaa, પહેલા તો ગઈકાલથી જ જે બધું થઈ રહ્યું છે ઘટનાક્રમ, પીટી જાડેજાની ધરપકડ પછી આગેવાનો આગળ આવ્યા, આવેદનો આપ્યા, વિરોધ પ્રદર્શન પણ થયા. આખી ઘટનામાં શું થયું? તમે ચોવીસ કલાકનું કહ્યું હતું, ચોવીસ કલાક થઈ ગયા છે, આગળ શું કાર્યવાહી થઈ?
જી, જે પણ થયું છે એ એક કહીએ કે સાવ એટલે સાવ ખોટી રીતે થયું છે. પાસા પાસા એટલે છ થી સાત ગુના એવા હોય કે જે કહીને કે એક એવા ગુના હોય કે જેને આપણે ઓલું ન કહી શકીએ, તો આવા કોઈ ગુના પીટી જાડેજાના નથી, બરાબર છે. એક સામાન્ય એવો ગુનો હતો, વચમાં એમને જે પણ થયું તે, પણ એટલા એવી પાસા થઈ શકે એવો કોઈ ગુનો નતો.
હમ હમ
એમાં એમની ખોટી રીતે ધરપકડ થઈ, એટલે ચોખ્ખી બીજેપી સરકારની તાનાશાહી દેખાય છે, આમાં રાજકારણ મોટું દેખાય છે.
હમ
ચોવીસ કલાકનું અમે કહ્યું હતું, પણ અત્યારે અમારે બધી સમાજની મિટિંગો ચાલુ છે અને ચોક્કસપણે સમાજ એક થઈ અને ચોક્કસપણે લડશું, એમાં કોઈ માત નથી. કે અને બીજું હું કહેવા માંગીશ કે જે પણ અમારું આંદોલન થયું હતું, તો હવે એ ચહેરાઓ જે એ ટાઈમમાં જે મોખરે હતા, જે બોલતા હતા, એ લોકોને ચૂંટણીનો ટાઈમ આવી રહ્યો છે, ચૂંટણીનો ટાઈમ નજીક આવશે, એમ જે જે ચહેરા આગળ આવશે ને જે હજી બોલશે એ લોકોને ટાર્ગેટ કરી અને કેસમાં ફસાવા એ આ બીજેપીની તાનાશાહી છે કે જે લોકો બોલે છે એને દબાવી દેવા, બરાબર છે.
હમ હમ હમ
તો બીજેપી સરકારની જો આવી આવી તાનાશાહી રહેશે અને કોઈ પણ સમાજ, એ ક્ષત્રિય સમાજ નહીં, હું અને હું તો કોઈ પણ સમાજના ન્યાય માટે લડું છું, એવું નથી કે ક્ષત્રિય સમાજ માટે જ અમે લડીએ છીએ.
હમ
તો કોઈ પણ સમાજ પોતાના ન્યાય માટે લડે એનો મતલબ એવો નથી કે અમારા સમાજને એવો ચિતરવામાં આવે છે કે ક્ષત્રિય સમાજ એક આમ એવો સમાજ છે કે જે ભાઈ તોફાનો કરે છે, જે આમ કરે છે, જે ફલાણું કરે છે.
હમ
ઠીક, ક્ષત્રિય સમાજ એવો નથી. ક્ષત્રિય સમાજ પણ બધા સમાજને સાથે લઈને જ ચાલનારો સમાજ છે. પણ કોઈ પણ, હું પણ એમ કહું છું કે કોઈ પણ સમાજ સાથે જો અન્યાય થતો હોય તો આજે નાગરિકની સ્વતંત્રતા છે, બધાને બોલવાનો હક છે, ન્યાય મેળવવાનો હક છે.
હમ
તો ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે અને ક્ષત્રિય સમાજને અ એવો ચિતરવામાં આવે છે, એ મોટું રાજકારણ છે. મને તો આમાં ક્યાંક ને ક્યાંક મોટું રાજકારણ દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક અમારો ક્ષત્રિય સમાજ જે જે પણ સરકાર આવે અને એ સરકારમાં અમારો ક્ષત્રિય સમાજનો કોઈ પણ વ્યક્તિ આગળ નો આવી શકે, એટલે વારંવાર ક્ષત્રિય સમાજને શું કામ ટાર્ગેટ કરે છે અને ક્ષત્રિય સમાજ વિશે જ શું કામ બોલે છે, વારંવાર આપ સૌ બધા જોઈ રહ્યા હશો.
હમ હમ
જી
હમ Padminibaa, તમે ગઈકાલે પ્રતિક્રિયા આપી, એમાં તમે જયરાજસિંહનું નામ લયું હતું, ગોંડલનું નામ લીધું હતું. પીટી જાડેજાના કેસને એને શું લેવા દેવા? અને એના પછી ગોંડલથી તમને ફોન પણ આવ્યો હતો.
જી, આજે રાજકારણ છે, બરાબર છે. તો જ્યારે એ ટાઈમમાં પણ પીટી જાડેજાને ગોંડલ તરફથી ફોન આવેલા હતા કે પીટી બોલતા હતા કે ભાઈ જે આ, અને એક મારો પણ અનુભવ છે ગોંડલનો કે જે અમારી ઉપર એક હની ટ્રેપનો કેસ નાખવામાં આવે આવ્યો છે, તો એ ટાઈમમાં ત્યાં પોલીસે અમારું કોઈ સાંભળ્યું જ નહોતું, અમારી અમારી ફરિયાદ જ નહોતી. અમે સવારથી સાંજ સુધી બેસાડ્યા, એવું અમને કહ્યું હતું કે હા તમારી ફરિયાદ લેશું, આ તે ફરિયાદ છેલ્લે એક કહીએ ને તો છેલ્લે અમને ખાલી એક સીધી એફઆઈઆર જ જલાવી કે આ તમારી એફઆઈઆર ફાટી ગઈ છે. એટલે ત્યાં એક રાજકારણ એવું જોયું કે ત્યાં એક કહીએ ને કે ન્યાય નથી મળતો, અને જે ગોંડલની જે પોલીસ છે એટલે ત્યાં મારો અનુભવ એવો બોલે છે. અને આપ જેમ કહી રહ્યા છો તો રાજકારણમાં તો ભાઈ રાજકારણ છે જ, એમાં એક મેં કીધું કે ભાઈ ગોંડલથી જયરાજભાઈ, બરાબર છે, હા હું કાલ બોલી કે આજે જયરાજભાઈ ને એના દીકરાને આગળ વધારવા હોય, એના સત્તા માટે જયરાજભાઈ લડતા હોય તો અમારે પણ દીકરા હોય, બરાબર છે. આજે મારા દીકરા વગર વાકે એને ભેગા લઈ લીધા, અમે કોઈ એવો ગુનો નતો કર્યો. હની ટ્રેપ હોય ને તો હની ટ્રેપ કોઈ ઘરે ન જાય અને ભુવાને સાખી લેવા, બરાબર છે. અમારી ઉપર ઘણું બધું કરવામાં આવ્યું છે કે એ એ વાતને લઈને થોડો મને રોષ હતો અને રોષ રહેશે. અને અમારું નહીં, ગોંડલમાં તો આપ જોઈએ જ રહ્યા છો ને કે ગોંડલમાં તો અવારનવાર અવારનવાર આ બધું થાય છે, તો ગોંડલમાં કેમ કાર્યવાહી થતી નથી? સરકાર, બીજેપી સરકાર કે કેમ ગોંડલમાં કેમ આવા બધા ગુનાઓ થાય છે, આવું બધું થાય છે, તો ત્યાં કેમ કોઈ નોંધ નથી લેવાતી?
હમ પણ Padminibaa વાળા જ્યારે બોલે ત્યારે બધી જ વાતમાં જયરાજસિંહ કેમ વચ્ચે આવે? પીટી જાડેજાનો મુદ્દો આખો અલગ, હની ટ્રેપનો મુદ્દો આખો અલગ, એક જ માણસ કે પછી એક જ જગ્યાની આજુબાજુ આખો મુદ્દો કેમ ફેરવાઈ જાય?
એક જ માણસ ને એક જ ની આજુબાજુ એવું નથી. આપ જે મને કહી રહ્યા છો એ આપ કેવી રીતે મને કહી રહ્યા છો કે આમાં આંદોલન થયું હતું, આંદોલનમાં જયરાજભાઈએ અમને સાથ નહોતો આપ્યો, બરાબર છે? અને એ જયરાજભાઈ સામે અમે આખો સમાજ પડ્યો હતો, અને હવે અમને ટાર્ગેટ કરવામાં આવે છે. જે જે એ ટાઈમમાં બોલ્યા હતા, જે પણ આગળ આવ્યા હતા, એ લોકોને અત્યારે ટાર્ગેટ કરવામાં આવે છે અને એ લોકો ઉપર ખોટા કેસો, કોઈ પ્રૂફ પુરાવા વગરના કેસો નાખી દે થાય. ફરિયાદ થાય તો ફરિયાદની પુરાવો તો હોવો જોઈએ ને, પુરાવા વગર કેસ કરી દેવાના. આજે પીટી જાડેજાનું જોવો તો પીટી જાડેજાનો કયો એવા છ સાત એવા ગુના છે એની ઉપર કે જેને એવા ગુના કરી નાખ્યા હોય છે. અને વાત કરો તો બીજેપી સરકાર કે કોઈ પણ એક્સ વાય ઝેડ ની, બરાબર છે, તો એ પણ એમાં પણ કેટલા બધા એવા કૌભાંડીઓ, કેટલા બધા એવા છે કે જેને ગુના કરેલા છે, એની ઉપર પાસા કરો. અને આજે ગોંડલનું તો જોઈ જ રહ્યા છો ને બધા કે ગોંડલ કેમ એ અમારો કહેવાનો, અને મારો કેસ ગોંડલ જ બોલે છે, બરાબર છે. તો મારા અને મને ખાસ કરીને આપે પૂછ્યું કે આમાં જયરાજભાઈ ક્યાં છે, તો જયરાજભાઈનો રોલ આ છે કે ભાઈ તમે ગોંડલ છો, ધારાસભ્ય છો, બરાબર છે, એક ગીતા બાપડે ધારાસભ્ય છે, બરાબર છે, તો ગોંડલમાં કેમ આવું થાય છે કે પોલીસ એટલું જ કરે છે જેટલું ત્યાં એના ઈશારા ઉપર નાચે છે, એ તો આખું જગત જાણે છે, બધાને ખબર છે.
હમ હમ
આપ લોકો મારા મોઢે બોલાવી રહ્યા છો તો હું બોલવા હો તૈયાર જ છું કે કેના ઈશારે જ ગોંડલમાં થાય છે, અને મારો કેસ પણ ગોંડલમાં જ થયો, બરાબર છે. તો અમને મારો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ ન્યાય માટે લડ્યા હતા, બરાબર છે, તો ન્યાય માટે લડ્યા હતા તો હવે અમને ટાર્ગેટ શું કામ કરે છે?
હમ
જી.
હમ હમ પદ્મિની બાને ડર છે, કારણ કે ચર્ચામાં તો એ પણ ખૂબ રહ્યા હતા, તો એમની ઉપર પણ કેસ થાય કે બીજું કઈ વધારે થાય એનો ડર ખરી?
અને આવનાર ના સહેજ જે મને કોઈ જાતનો ડર નથી, બરાબર છે, કોઈ એટલે કોઈ ડર નથી.
હમ
મારી સાથે પણ જે થવું હોય થાય, કેમ કે અમે સત્ય માટે લડીએ છીએ અને જે બોલતા હોય ને એને કોઈ જાતની બીક જ નથી હોતી. અને અમને એવા બધા ફોન આવતા હોય છે, તમારું આમ કરાવી નાખશું, તમને આમ કરી નાખશું, તમારું ફલાણું કરાવી નાખશું, કોઈ જાતનો ડર નથી, બરાબર છે.
હમ
એટલે અમે લડી શકીએ.
હમ
લડે એ જ કે જેને કોઈ જાતનો ડર ન હોય, કોઈને એને મને કોઈની આશા નથી, અમને બે પૈસા કોઈ પાસેથી લેવાની આશા નથી, બરાબર છે. અમારી ઉપર ઘણા નાખવામાં આવ્યા છે કે બીજેપી પાર્ટીએ પદ્મિનીબાન ખરીદી લીધા અને બીજેપી પાર્ટીએ પદ્મિનીબાન પૈસા દઈ દીધા, બરાબર છે.
હમ
તો બીજેપી પાર્ટી અત્યારે બોલવું એ છું ને હું, બરાબર.
હમ હમ હમ
અને પણ કહ્યું હતું કે બીજેપી પાર્ટી જો આવી તાનાશાહી ચલાવશે તો ચારસો પાર તો નથી થઈ શક્યા, હજી બસો પાર પણ નહીં થઈ નહીં થઈ શકો.
હમ
એટલે બીજેપી નો રોષ જો હાથે કરીને અમને ઉશ્કેરાવે છે અમારા સમાજને, અને હાથે કરીને તાનાશાહી કરો છો, તો પછી મુંહ તોડ જવાબ તો ચોક્કસ પણ એ ક્ષત્રિય સમાજ આપશે.
હમ હમ હમ
જી.
હમ પદ્મિનીબા, એ જ બીજેપીની વિચારધારા સાથે તમે આ ક્યારેક જોડાયા પણ હતા, ત્યારે તમને બીજેપી બરાબર કરી રહી છે એવું પણ લાગતી હતી, એ બીજેપી સામે આટલો રોષ કેમ?
ત્યારે એ જે હતી વાત એ આખી અલગ જ હતી કે ભાઈ હું ખુદ ત્યારે બીજેપી સરકારમાં, હું બીજેપી સાથે જોડાયેલી હતી, બરાબર છે.
હમ હમ
અને બીજેપી નું કામ મને પણ ગમતું હતું, પણ જે જે પણ જે અત્યારે જે અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે થાય છે, અમારી સાથે થાય છે, બરાબર છે, તો એ અત્યારે મને ખોટું લાગી રહ્યું છે કે ભાઈ આંદોલન આંદોલનમાં સાચી રીતે અમે લડ્યા છીએ, તો અત્યારે આપ લોકો અમને ટાર્ગેટ કરી અને ખોટા કેસમાં અમને ફિટ કરી રહ્યા છો, તો આ તાનાશાહી કેવી રીતે ચલાવે?
હમ હમ
અને અમારું તો ઠીક છે, ઘણા બધા એવા ખાસ કરીને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો તો ગોંડલમાં જે ગોંડલમાં જે એક પછી એક બનાવ બને છે, એક પછી એક જુદું જુદું આવે છે સામે, તો ત્યાં કેમ પગલા નથી લેવાતા?
હમ હમ
અને અમારા જેવા સામે ખોટા આરોપો નાખીને અમારી સામે શું કામ પગલા લેવાય છે? જી.
હમ છેલ્લો સવાલ છે પદ્મિનીબા કે હવે ક્ષત્રિય સમાજ શું કરશે? કારણ કે ગઈકાલે રાજકોટમાં અને બધી જગ્યાએ ભેગા થયા, આવેદનો આપ્યા, પીટી જાડેજા માટે શું કરવાના છો સમાજ ભેગો થઈને?
અત્યારે ચાલી રહી છે, આગળ જતા શું કરવું? અને ખાસ કરીને હું એ પણ કહેવા માંગીશ ક્ષત્રિય સમાજને કે એ ટાઈમમાં જે શાંતિની પીપુડી વગાડીને બેસી ગયા હતા ને સંકલન સમિતિ, ઈ ક્યાં છે અત્યારે?
હમ હમ હમ
અત્યારે એ લોકો ક્યાં છે? બોલતા નથી, બરાબર છે? ચાલો પીટી જાડેજા તો ગુના કોણ નથી કરતું? અને બીજેપી પાર્ટી કોઈ પણ કોઈને પણ લઈ લ્યો ભાઈ, કોણ ભાઈ કોણ ગુના, અને એ લોકોના કેટલા બધા ગુનાઓ છે, બધું છે, એ લોકોને સાખી લેવામાં આવે છે, બરાબર? બીજેપી નો નાનામાં નાનો કાર્યકર્તા હોય ને ઈ એવો પાવર દેખાડે કે ભાઈ હું તો બીજેપી નો કાર્યકર્તા છું હો, એવી બધાને બીક પેસા.
હમ
એટલે બીજેપી સરકાર બીજેપી સરકાર જે કહીએ ને કે આપણે કે જે એમાં લોકો છે તો એવા લોકોને, સારા લોકોને ચૂને અને નેતા બનો તો લોકશાહી રાખી અને બધા સમાજ માટે કામ કરો.
હમ
અમુક જગ્યાએ તો એક તાનાશાહી દેખાય છે, ગુંડાગર્દી દેખાય છે, એનું જ ચાલે છે, પોલીસ એના ઈશારે જ નાચે છે, સાચું બોલવા વાળાને ઘરે બેસાડી દેવામાં આવે છે, ધમકીઓ આપવામાં આવે છે.
હમ
હું લેડીઝ છું, મને એવી બધી ધમકીઓ એક લેડીઝ તરીકે કે ભાઈ આમ ને તેમ ને, બરાબર છે? તો હું કોઈ રીતે કોઈથી ડરવાની છું નહીં, બરાબર છે?
હમ
હા, ઘણા બધું ઘણું બધું આંદોલન પછી તો ઘણું બધું અમારી સાથે થાય છે, પણ અમે અમારામાં હિંમત છે લડવાની અને લડશું.
હમ Okay Padminiba, thank you so much તમે અમને સમય આપ્યો એ બદલ. અને પીટી જાડેજાની ધરપકડ બાદ હવે ક્ષત્રિય સમાજ મેદાને છે. મેદાને આવ્યા પછી એ ક્ષત્રિય સમાજ આ આખા આંદોલનને કે પછી આ પોતાના મુદ્દાને કઈ તરફ લઈ જાય છે જોવાનું રહ્યું. તમને આ વિષય પર શું લાગે છે અમને કમેન્ટ્સમાં જણાવજો. Thank you so much.